હિંમતનગર નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલા ઉત્તર ગુજરાતના અગ્રણી શિક્ષણ સંસ્થા ગ્રોમોર એજ્યુકેશન કેમ્પસ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી સહિત ભાજપના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. સમૂહ લગ્ન મહોત્સવમાં દરેક દીકરીઓને તિજોરી, બેડ, ટીપોય, વાસણ તેમજ એકાવન હજારનું પોસ્ટનું સર્ટી સહિતનો કરિયાવર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઇઠ્યોતેર નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને બીઝેડ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં SABARKANTHA અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ, આદિવાસી સમાજ અને અન્ય સમાજના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, સનાતન વર્લ્ડ પરિવાર દિલ્હીથી સ્વામી શૈલેષાનંદજી મહારાજ, SABARKANTHA સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સહિત આ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લગ્નોત્સવમાં જોડાયેલા નવ દંપતીઓને ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા એકાવન હજારનું પોસ્ટલ સર્ટિફિકેટ અને એંસી હજારનું કરિયાવર આપવામાં આવ્યું હતું. તો SABARKANTHAના ઇતિહાસમાં આવો સર્વ સમાજનો સમૂહ લગ્નોત્સવ કદી આયોજિત થયો ન હોવાનું જણાવી અન્ન અને નાગરિક પુરવઠા પ્રધાન ભીખુસિંહ પરમાર અને સાંસદ દીપસિંહ રાઠોડે નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
બસ ભગવાન માતાજીના આશીર્વાદ અને ઇઠ્યોતેર જોડકાઓ જ્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે એ બધા જ લોકોના આશીર્વાદ કે વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ કર મતલબમાં એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું હતું કે ભાઈ પાંચ છ તારીખ સુધી વરસાદ રહેશે, પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદ આ મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળ્યો.
લગ્ન કર્યું આજે તો લગ્ન પછી પોતાના પતિદેવ એ ગુરુ કહેવાય અને પછી વૃદ્ધાવસ્થાની અંદર પોતાનો દીકરો ગુરુ બનતો હોય છે. એટલે આજે તમે બહેનો બધા આ જે કન્યાઓ લગ્ન કરવા જઈ રહ્યા છો, તમે તમારા પતિદેવને ગુરુ બનાવજો, કારણ કે સ્ત્રી પુરુષ ગુરુ બનાવતી નથી, પોતાના પતિદેવ એ જ ગુરુ કહેવાય.
એટલે એ બધાના માતાજી ભગવાનના આશીર્વાદના, આ જોડકાઓના એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ સહેજ બી વરસાદ પડ્યો નથી.
સ્ત્રીઓ બી ગુરુ બનાવાય નહીં. પતિ એકો ગુરુ સ્ત્રીણામ વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ.
બીજું કે કાર્યક્રમમાં આજ મંત્રી સાહેબ શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી દીપસિંહ સાહેબ, શૈલેષગીરી મહારાજ સાહેબ, દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, બધાના આશીર્વાદ આપ્યા.
એટલા માટે સ્ત્રીઓ કોઈ દિવસ સ્વતંત્ર રહી શકતી નથી. બાળપણની અંદર પિતાના ત્યાં હોય, લગ્ન પછી પતિના ત્યાં હોય અને વૃદ્ધાવસ્થાની અંદર દીકરાના ત્યાં હોય, એટલે દીકરો જ ગુરુ કહેવાય. સ્ત્રીઓના ચાર સ્વરૂપ બતાવ્યા છે.
ઇઠ્યોતેર જોડકાઓના આપણા સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો એક સામાન પ્રોવાઈડ કર્યો જેમને ઘરગથ્થુ જરૂર હોતી હોય છે.
કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી, શયનેષુ રંભા, ભુંજીષુ માતા.
દરેક વ્યક્તિને એકાવન હજાર રૂપિયાનું પોસ્ટનું આપણે એક સર્ટી પ્રોવાઈડ કર્યું કે જે આવનારા પાંચ વર્ષમાં એમના દીકરાઓ માટે ભણવા માટે એ જરૂરિયાત રહેતી હોય એ પૈસામાંથી એ કરી શકે.
આજે તમે લગ્ન ગ્રંથિએ જોડાઓ છો તો કામકાજમાં મંત્રી જેવા રહેવું પડે અને પછી એમ ઢીલા થઈ જાવ તો ચાલે નહીં. કામકાજમાં મંત્રી જેવા, કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી.
જેટલી આપણાથી થતી એ મદદ, જેમ કે આજ આપણા યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહેતા હોય છે કે જેનાથી જેટલી મદદ થતી હોય એ આપ કરો.
પતિદેવ થાકીને આવે તો એમની સેવા પણ કરવી પડે. શયનેષુ રંભા, શયન કરો ત્યારે રંભાનું પણ રૂપ ધારણ કરવું પડે, પણ જ્યારે ભોજન કરાવો ને ત્યારે ભુંજીષુ માતા, માતા જેવું રૂપ લઈ અને પતિદેવને જમાડવા પડે.
જેમ કે આપણા પાટીલ સાહેબ અત્યારે ઘરે ઘરે જેને બધાના કંઈક નાની મોટી જે ગરીબોને જરૂરિયાત હોય એ પાર્ટીના રીતે પ્રોવાઈડ કરતા હોય, તો હું બી એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે મારાથી જેટલી બી મદદ થાય છે એ હું લોકોને કરતો રહું.
આજે તમે લગ્ન
Thank you. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે
ગ્રોમોર ખાતે આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર ઇઠ્યોતેર જોડકાઓને તેઓ પોતાના સ્વખર્ચે આજે પરણાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું. સાથે સાથે અમારા લોકસભાના સાંસદ આદરણીય દીપસિંહજી, આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. તો ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એટલું કહી શકું કે આટલી નાની ઉંમરની અંદર પણ એમને એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એક પોતે ક્ષત્રિય હોવા છતાંય આવો વિચાર આવ્યો, એટલે એના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. સાથે સાથે આ જે ઇઠ્યોતેર જોડકાઓ આજે પ્રભુતામાં પગલાં જ્યારે મોડી રહ્યા છે ત્યારે મારા તરફથી એ સૌને એક રાજ્યના મંત્રી તરીકે અને ક્ષત્રિય સમાજના એક આગેવાન તરીકે એમને હું આશીર્વાદ આપું છું કે ભગવાન એમના જીવનમાં ઉત્તરોત્તર તેઓ પ્રગતિ કરે અને ખૂબ સારું જીવન જીવે એવી ભગવાનની પ્રાર્થના કરું છું.